નમસ્કાર મિત્રો, હું રજનીકાંત રાવલ આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાત લંડનમાં પ્રસિદ્ધ પુષ્પા સક્સેના લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ કંજર. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન યુએસએ. વિડીયો સંકલન કૌશિક શાહ. કંજર એટલે દક્ષિણ ગુજરાતની દુબળા વગેરે કાળા રંગની ભીલ પ્રજા, જે હવે રાની પરજ તરીકે ઓળખાય છે. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા કંજર. કાલકાથી સિમલા જતી પેસેન્જર ટ્રેનમાં રાકેશ અને એનો પરિવાર ગોઠવાયો. આ કમ્પાર્ટમેન્ટમાં એમના સિવાય કોઈ જ નહોતું. એથી રાકેશ અને સવિતાને રાહત થઈ. સ્ટેશને પહોંચ્યા ત્યારે કુલીએ બોગીમાં સામાન ચઢાવતા કહ્યું હતું, દિલ્હીથી આવતી એક પણ ટ્રેન સાથે આ ટ્રેનનું રાત્રિ કનેક્શન છે નહીં, એટલે ઓછા લોકો આવશે. તમે નિરાતે સૂઈ શકશો. કુલીની વાત સાંભળીને રાકેશને એટલું સારું લાગ્યું કે ખુશ થઈને સામાન ઉપાડવા ઠેરવેલી રકમ કરતા વધુ બક્ષિસ આપીને એને ખુશ કર્યો. ટ્રેન ઉપડી ત્યાં સુધીમાં સવિતાએ રાકેશ અને છોકરાઓ માટે ઓઢવા પાથરવાનું તૈયાર કરી દીધું. સિમલા તરફ જતી ટ્રેનમાં અનુભવાતી ઠંડકને લીધે થોડી વારમાં તો સૌ નિદ્રાધીન થઈ ગયા. ચોર ચોર મમ્મી ચોર! અચાનક સોનુની બૂમ સાંભળીને સવિતા અને રાકેશ ઉઠી ગયા. જોયું તો ખાલી કમ્પાર્ટમેન્ટ ઢગલો લોકોથી ભરાઈ ગયું હતું. અરે આ ખરી વાત, આ કમ્પાર્ટમેન્ટના પેસેન્જરના લિસ્ટમાં એક કે નામ તો હતા નહીં, અને આ બધા ક્યાંથી? હવે રહેવા દો, તમને વળી ક્યાં ચોકસાઈથી કશું ચેક કરવાની ટેવ છે, તે આ વખતે કર્યું હશે. સવિતા પતિની પ્રકૃતિ જાણતી હતી. હે, જોતા નથી આ રિઝર્વ બોગી છે? તમે આ ડબ્બામાં ચડ્યા જ કેવી રીતે? જેની પર નજર પડી એની સામે જોઈને રાકેશે કડક અવાજે કહ્યું, હાય હાય, આ લોકોએ તલ જેટલી જગ્યાએ બાકી રાખી નથી. બાથરૂમ જવાનો રસ્તો રોકી લીધો છે. જમીન પર બેઠેલા આદિવાસી જેવા લાગતા લોકોને જોઈ સવિતા અકળાઈ. શું કહેવું આ કંજર જાતને? પોતાના બાપની બોગી હોય એમ જ્યાં જગ્યા મળી ત્યાં બેસી ગયા. રાકેશના મગજનો પારો ઊંચે ચડતો ગયો. ऐसा है, हमको કંજર નહીં બોલને કા, કાટ કે ફેંક દેગી. ટોળામાંથી તીવ્ર અવાજ સંભળાયો. ફાટેલા કપડાં, કાનમાં પ્લાસ્ટિકની વાળી, પચીસ ત્રીસ વર્ષની એ યુવતીને જોઈને તો ઘૃણા જ ઉપજે, પણ એની આંખોનો રોષ જોઈને સવિતા પગથી માથા સુધી થથરી ગઈ. આ ટોળાની વચ્ચે એ ચાર એકલા, એ યુવતી બોલી એમ ચાલતી ટ્રેને કોઈ રાકેશને કંઈ કરી બેસે તો? આ ચોકરનો ને જોતી નથી સાહેબ લોક છે. ટોળામાં બેઠેલા એક વૃદ્ધે નોનીને ઠપકો આપ્યો. શું કામ ચૂપ રહો? આપણને કંજર કીધા એ સાંભળ્યું નહીં? નોનીના સ્વરમાં તીખો આક્રોશ હતો. હવે કંજર ન કહેતો શું મેમ સાહેબ કે? પેલા વૃદ્ધે નોનીને શાંત પડવા ઈશારો કર્યો. એ સાંભળીને સવિતાને જરા હાશ થઈ. હિંમત એકઠી કરીને બોલી, આ ટ્રેનમાં બીજા ઘણા ડબ્બા છે. એક બે એક બે જણ વેચાઈને બેસી જશો તો વાંધો નહીં આવે. આ જુઓ ને, છોકરાઓને બાથરૂમ જવું હોય તો જવાની જગ્યા નથી. અમારે ધરમપુર સુધી જવાનું છે, થોડી વારમાં આવી જશે, એક પ્રૌઢાએ જવાબ આપ્યો. ટ્રેનમાં થોડી વાર ફેલાયેલી શાંતિથી સવિતા અને રાકેશને રાહત થઈ. એટલામાં કોઈએ પોતાના બાળકને ઊંઘાડવા લોરી ગાવા માંડી. ભાવ કે શબ્દો શું હતા એ ન સમજાયું, પણ એનો મીઠો અવાજ સવિતાને સાંભળવો ગમ્યો. શીટ, આપણે આ લોકોની મરજીના રાજમાં જીવવાનું. રાકેશને લમણે લોરી વાગતી હોય એમ બગડ્યો. કેટલી વારમાં તમારું ધરમપુર આવશે? રાકેશના અવાજમાં ચીડ છતી થઈ.
બસ હમણાં જ. વળી કમ્પાર્ટમેન્ટમાં શાંતિ ફેલાઈ. સવારનો ઉજાસ રેલાતા રાકેશમાં હિંમત આવી. દૂરથી દેખાતું સ્ટેશન પાસે આવ્યું ત્યારે અંગ્રેજીમાં સવિતાને સાવધાન રહેવાની સૂચના આપીને બહાર નીકળવા આગળ વધ્યો. હકડે ઠઠ બેઠેલા લોકોએ રાકેશને ચાલવા માટે પોતાની જાતને પોતાનામાં જ સમેટીને જગ્યા કરી આપી. સાચવીને ચાલવા છતાં રાકેશનો પગ પેલી તેજ તર્રાર નોનીના જ પગ પર પડ્યો. સટાક કરતા ઊભા થઈને નોનીએ રાકેશનો રસ્તો આંતર્યો. हमको जानवर समझता है क्या? पैर पे पैर रखकर चलेगा? आंख निकाल के हाथ में दे दूंगी। और साहब से जबान लड़ाती है, अभी धक्का देकर तुझे ही फेंक दूंगा मैं। વળી પાછા પેલા વૃદ્ધે નોનીને ટોકી. એ સાંભળીને નોની વધુ ભડકી. કેમ કેમ એ માણસ છે તો આપણે માણસ નથી? અહીં બેસવાની જગ્યા નથી ને એ લોકોએ લાંબા થઈને જગ્યા રોકી છે, એ ઓછું છે? કહીને ક્રોધાવેશમાં આવેલી નોની સવિતાની બાજુમાં જઈને બેસી ગઈ. સવિતા ભયથી ઠીકરું બની ગઈ. સટાક કરતો એક તમાચો નોનીના ગાલ પર પડ્યો. પેલા વૃદ્ધે નોનીનો હાથ પકડીને ઊભી કરી દીધી. આગ ઝરતી આંખે નોની સવિતા અને રાકેશને જોઈ રહી. માફ કરજો મેમ સાહેબ, ચાર દિવસ શહેરમાં શું જઈ આવી કે એના તેવર જ બદલાઈ ગયા. અતિ દયનીય અવાજે વૃદ્ધે સવિતાની માફી માંગી અને પોતાના મેલા ગમછાથી સીટ સાફ કરવા માંડી. આવા લક્ષણને લીધે જ એનો આદમી પાછો એને અમારે માથે મારીને ચાલ્યો ગયો છે. રાકેશમાં નોનીની કથા સાંભળવા જેટલી ધીરજ નહોતી. જેવી ટ્રેન સ્ટેશને ઊભી રહી કે કૂદકો મારતો એ નીચે ઉતર્યો. ગાર્ડ સાથે વાત કરીને ગાર્ડને લઈને કમ્પાર્ટમેન્ટમાં પાછો આવ્યો. ગાર્ડે પણ આ આદિવાસી લોકોને જોઈને અધિકારી હોવાનો રોબ સાથે ધમકાવવાનું શરૂ કર્યું. એ ચલો ચલો, ફટાફટ નીચે ઉતરવા માંડો.
સાહેબ, આગલા સ્ટેશન સુધી જવાનું છે, મહેરબાની કરીને અહીં જ બેસવા દો તો પાડ તમારો. ઉતરો છો કે પોલીસ બોલાવું? સાહેબને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, તે પોલીસ આવીને શું હાલ કરશે જોવું છે? ના ના સાહેબ ના, પોલીસ ના બોલાવતા હો. પોલીસ આવીને આ નોનીને લઈ ગઈ હતી, તે આજે એનું જ પાપ પેટમાં વેંઢારે છે. એ જ લગ્ની છે. ગાર્ડે રાકેશ પાસે નોનીના રોષ અને રોફની વાત સાંભળેલી હતી. અત્યારે રોફ બતાવવાનો એનો વારો હતો. ક્યાં બોલા તું? नोनी तेरा मुंह नोच लेगी, समझा क्या? जाके तेरी माँ बहन को बोलना. નોની ફરી આવેશમાં આવી ગઈ. હવે તો તું જોઈ લે, તને જેલની હવા ના ખવડાવી તો મારું નામ રામનાથ નહીં. ગુસ્સાથી ગાર્ડ તમ તમી ઉઠ્યો. ના માય બાપ, ના માય બાપ, એવું ના કરતા. નોનીએ ઘણું સહન કર્યું છે, ક્ષમા કરો. નોનીની બાજુમાં ઊભેલી એક બાઈ ગાર્ડ સામે હાથ જોડીને કરકરી. ચલો ચાલો, હવે બકેડો બંધ કરીને ઉતરવા માંડો. વૃદ્ધના હુકમનું પાલન કરતા હોય એમ સૌએ સામાન સમેટવા માંડ્યો. જો કે નોનીને તો જબરજસ્તીથી નીચે ધકેલવી પડી. નોનીના પેટ પર નજર પડી ને સવિતાને હાયકારો થઈ ગયો. કોણ જાણે કોના પાપની સજા ભોગવી રહી હશે. સૌને ટિકિટ વિના મુસાફરી કરવાની સજા હેઠળ જેલમાં ધકેલી દો અને મને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી એવું હું સ્ટેટમેન્ટ આપીશ. રાકેશને નોનીની હાલતની કોઈ પરવા નહોતી. વગર ટિકિટે મુસાફરી કરો છો, દંડ ભરવો છે કે જેલની હવા ખાવી છે? ગાર્ડે દમ ભર્યો. સાહેબ સાહેબ, અમે ચોર નથી. નોનીને હોસ્પિટલમાં દાખલ કરાવવા લઈ જઈએ છીએ. ત્યાંની ડાક્ટર નોનીને જાણે છે. ઓપરેશન નહીં થાય તો નોની મરી જશે. ખિસ્સામાંથી સૌની ટિકિટ કાઢીને બતાવતા પેલા વૃદ્ધની આંખમાંથી આંસુ સરી પડ્યા. ટિકિટો જોઈને રાકેશ અને ગાર્ડ બંને સ્તબ્ધ.
ટિકિટ લઈને પણ બર્થ પર પગ ફેલાવીને સૂઈ રહેલા રાકેશના પરિવારને સહેજ પણ તકલીફ ન પડે એમ આખી રાત ટ્રેનની જમીન પર બેસી રહ્યા. રાકેશના ગુસ્સા વ્યંગ બાણ સહન કરતા રહ્યા. કેમ કેમ એ લોકો એમના અધિકારથી સજાગ નથી એટલે કે પછી એમના ભાગ્યમાં ભોંય પર બેસીને જ યાત્રા કરવાનું લખાયેલું હશે? શરમ અને મૂંઝવણથી મતી મરી ગઈ હોય એમ જડની જેમ ઊભેલા રાકેશ અને ગાર્ડની સામે જોયા વગર પોત પોતાનો સામાન સમેટીને વણઝારાની એ ટોળી બીજી ટ્રેનની રાહ જોતી પ્લેટફોર્મના એક ખૂણા પર જઈને બેઠી. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક.